નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો GAMDIYO KHEDUT ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે માંડવી કાઢવામાં આવી છે બારે, કારણ કે મિત્રો આપણે હવે ટેકામાં માંડવી દેવાની છે. તો મિત્રો, વારો આવી ગયો છે, તો તેના કારણે આપણે અહીંયા ખટારો આવી ગયો છે અને બાસ્કા જે ભર્યા છે એ આપણે ઠાલી કરી દેવામાં આવશે અને ત્યારબાદ તોરાઈ જોખાઈને અને ખટારામાં ભરીને વહી જાય. તો મિત્રો, ચાલો આજે આપણે તમને એ બતાવવાનું છે અને મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચાલો હવે આપણે તમને બતાવીએ કોથરા ઠાલા કરે અને પછી લઈ જશે એ તમને દેખાડશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, તમે જોવો છો અત્યારે કે મિત્રો આ છે આપણે ઓગણચાલીસ નંબર મગફળી, જોઈ લ્યો આનો ડોડો પણ કઈ રીતના છે, મોટા મોટા અને ઓગણચાલીસ નંબર. તો મિત્રો, હવે તમે શાંતિથી જોજો કે મિત્રો જોઈ લ્યો કે કઈ રીતની માંડવી અંદરથી બહાર કાઢવામાં આવી રહી છે. જોઈ લ્યો, કટ એક પછી એક કટા ભાઈને કાઢી જાય છે અને મિત્રો તોડીને આપણે નાખી જાય છે અને ઢગલો કરી જાય છે, જોઈ લ્યો. અને મિત્રો આ છે ઓગણચાલીસ નંબર માંડવી આપણે. અને મિત્રો જો આમાં છે ને મગફળીના ડોડો મોટા મોટા હોય છે અને જીવીસ જે હોય છે એમાં નાના નાના ડોડો હોય છે અને આમાં મોટા હોય છે. અને મિત્રો જીવીસ ખાવામાં પણ સારી હોય, આ પણ એમ તો ખાવામાં સારી જ હોય છે, પણ ઓલી જીવીસ બેસ્ટ માંડવી ગણાય છે આના કરતાં પણ. આમાં ખાલી મિત્રો ખાલી મોટા મોટા ડોડવા હોય છે એવું હોય છે. જોઈ લ્યો, તમને દેખાડી પાસેથી, જોઈ લ્યો કેમ છે ડોડવા, એક નંબર છે ને ડોડવા. અને મિત્રો આપણે ઘરમાંથી અંદર કટ્ટા રાખેલા છે અને મિત્રો બાયણે આપણે ઠલાવવામાં આવે છે અને ત્યારબાદ આનો ખટારામાં લઈ જાય જોખીને બધી તોરીને. મિત્રો તમે જુઓ છો કે આ બાજુ કટ્ટા ઠાલી થઈ ગયા છે, ભેગા થઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે ખટારો પડ્યો છે, હેઠે કોથરા પડ્યો છે, જોઈ લ્યો. આ બાજુ ઓલો કાંટો પડ્યો છે, જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો અત્યારે તોરવાનું કામ ચાલુ થઈ ગયું છે, આપણે જોઈ લ્યો. એ વચમાં કાંટો છે અને અને આપણે આ ઓલી બાજુ પાછળની સાઈડ વજનિયા રાખેલા છે, જોઈ લ્યો. અને આ બે છે ભાઈ એ તોયરે જાય છે, જોઈ લ્યો, જોઈ લ્યો. ફાટું જેવું કંઈક પહેરે જાય છે અને એમાં તોરાઈતી જાય છે હરખો માપ કરીને ઓલી બાજુ કોથરા ભરે જાય છે, જોઈ લ્યો તમે એક ફરા જુઓ. અને મિત્રો આ ભાઈની સ્પીડ કેવડી હોય છે એ પણ તમે જોઈ લ્યો. મિત્રો આપણા જેવાની સ્પીડ ઓછી હોય છે અને આ ભાઈની તમે જુઓ, કારણ કે મિત્રો કાયમીનું અને આ જ કામ હોય છે. અને મિત્રો જોઈ લ્યો કે આમાં સીવાતા પણ જાય છે અને ભરાતા પણ જાય છે, જોઈ લ્યો. અને આ ભાઈ ગાડીમાં નાખી નાખી પણ દે છે, જોઈ લ્યો. જુઓ કઈ રીતની સ્પીડ છે એની. અને જોઈ લ્યો એક પછી એક કોથરામાં નાખી જાય છે અને જોઈ લ્યો નખાતી પણ જાય છે ગાડીમાં આપણે. તો ખેડૂત મિત્રો આપણે ટેકામાં વારો આવી ગયો છે એટલે આપણે જલ્દી બધી કરાઈ છે તો રહીને વહી જવાની છે આ માંડવી. અને મિત્રો આ છે આપણે હવે છેલ્લો ઢગલો અને આ છે જીવીસ માંડવી. અને મિત્રો જીવીસ માંડવી પણ વહી જવાની છે. તો મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને પહેલાં તો લાઇક કરી નાખજો અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીશું કંઈક નવા વિડીયોમાં. જય જવાન જય કિસાન.